देश के Corona योद्धाओं, हमारे डॉक्टर, नर्सेस, सफाई कर्मी, पुलिसकर्मी, ऐसे सभी लोगों का हम सम्मान करें, आदरपूर्वक उनका गौरव करें।
જય ભાથીજી મહારાજ. હું છું આપનો Mayur thakor અને મારા દરેક મિત્રો, વાલા ચાહકોને જણાવવાનું કે અત્યારે જે આ કોરોનાની મહામારી ચાલી રહી છે, તો દરેક મિત્ર ઘરની અંદર જ રહે, કામ સિવાય ઘરની બહાર જાય નહીં. બહાર જઈને આવો તો વારંવાર હાથ સેનેટાઈઝ કરો, માસ્કનો ઉપયોગ કરો. એ દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે. જય માતાજી.
નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું આપનો Jitu pandya અને કોરોનાનો મહાપ્રકોપ ચાલી રહ્યો છે, મહામારી ચાલી રહી છે અને લોકડાઉનનો તબક્કો પણ ચાલી રહ્યો છે દોસ્તો. પરંતુ આમાં કોરોનાની મહામારીમાં જે Corona વોરિયર્સ છે, જેને આપણે ડૉક્ટર, નર્સ, સફાઈ કર્મચારી અને પોલીસ કર્મીઓ, જેમણે આટલો સિંહ ફાળો આપ્યો છે, એમનું યોગદાનને હું સો સો સલામ કરું છું, બિરદાવું છું અને ભગવાન એમને પણ અને એમના પરિવારને પણ Corona સામે લડવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. ઘરમાં રહો અને સુરક્ષિત રહો. Thank you.
આપનો Vinod Chauhan આજે તમારી સમક્ષ હું એટલા માટે હાજર થયો છું કે વિશ્વમાં ચાલી રહેલ આ કોરોનાનો કેર એટલો બધો ચાલી રહ્યો છે, તો એની સામે લડત લડી રહેલ આપણા ડૉક્ટર સ્ટાફ અને નર્સ સ્ટાફ અને હા મિત્રો, પોલીસ કર્મચારીઓ કે એમની પરિવારની પરવાનગી કર્યા વગર આપણી માટે લડત લડી રહેલ છે, તો એમને મારા સો સો સલામ છે. ઘરમાં રહો, સ્વસ્થ રહો અને સુરક્ષિત રહો. જય માતાજી.
ગુજરાતી ફિલ્મ Jatin ameen. અત્યારે દેશમાં ચાલી રહેલી કોરોનાની મહામારીમાં જે પોલીસ સ્ટાફ્સ, ડૉક્ટર્સ અને નર્સોએ જે અમૂલ્ય ફાળો આપીને જે સેવા અવિરત બજાવી છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દિલથી સલામ કરું છું. જય હિન્દ, જય માતાજી.
કેમ છો બધા મજામાં? હું Guru Pate અત્યારે તમારી સમક્ષ એટલા માટે આવ્યો છું કે જ્યારથી કોરોનાની મહામારી ચાલુ થઈ છે ત્યારથી જે કર્મચારીઓ, જે પોલીસકર્મીઓ, નર્સિસ, ડૉક્ટર્સ, એ બધા જે ખડે પગે પોતાની સેવા આપી રહ્યા છે અને દેશના નાગરિકો માટે, આપણા બધા માટે, તો ખરેખર આપણી ફરજ છે કે આપણે એમનો દિલથી આભાર માનીએ. અને એટલા માટે જ હું તમારી સમક્ષ આવ્યો છું કે સો સો સલામ છે મારા, દેશની સેવા કરે છે.
નમસ્કાર મિત્રો, હું છું Unnati Parmar, Mrs India Pride of Nation 2018 finalist, Gujarati film actress and model. Friends, આપ સૌ જાણો જ છો કે કોરોનાના લીધે આજે દેશવ્યાપી રોગચાળો ફાટી નીકળ્યો છે. આવી કપરી પરિસ્થિતિમાં આપણા અને આપણા પરિવાર માટે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર સતત ફરજ બજાવતા ડૉક્ટર્સ, નર્સ, સફાઈ કામદારો, પોલીસ અધિકારીઓને મારા અને મારા પરિવાર તરફથી દિલથી thank you. જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય માતાજી મિત્રો, હું છું આપની સિંગર Reena thakur. આજે આપણા દેશમાં જે કોરોનાની મહામારી ચાલી રહી છે, તો જે સેવા આપી રહ્યા છે પોલીસ સ્ટાફ, ડૉક્ટર્સ એન્ડ નર્સોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને દિલથી સલામ કરું છું. જય હિન્દ, જય ભારત.
ઘરની બહાર નીકળો, હંમેશને માટે માસ્ક પહેરીને નીકળો અને આપણા modi સાહેબને સાથ સહકાર પૂરેપૂરો આપો અને આપણો નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ પૂરેપૂરો સાથ સહકાર એમને હંમેશા માટે આપો. અને આપણા પોલીસની તો વાત જ ના થાય, આપણા ગુજરાતની પોલીસને તો મારા સો સો સલામ છે.